નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You આજના વિડીયોની અંદર વાત કરીએ તો ગઈકાલે પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, ગઈકાલે બ ખાસ કરીને બપોરે બે વાગ્યા પછી મિત્રો ખૂબ જ સારો વરસાદ પડ્યો હતો. સૌથી પહેલાં જોવા જઈએ તો અમરેલી જિલ્લાના બાબરાની અંદર લાઠીની અંદર સારો વરસાદ પડતા ગાગડિયા નદીની અંદર પૂર આવ્યો અને પિસ્તાલીસ એમએમ એટલે કે બે ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે સિસ્ટમ આગળ વધતા રાજકોટની અંદર તેમજ મિત્રો ખાસ કરીને જામનગર જામનગર સુધીનો ભાગ છે એ ખાસ કરીને અહીંયા કવર થયો હતો. એટલે કે સતત મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર જિલ્લાની અંદર વરસાદ પડી રહ્યો છે, પરંતુ ખૂબ જ વધારે વિસ્તારમાં નહીં, છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે. પોરબંદર અને દ્વારકાની અંદર પણ વહેલી સવારે વરસાદ પડ્યો હતો. આ સિવાય વહેલી સવારે ખાસ કરીને કચ્છની અંદર માંડવીની અંદર સવારે પંદર એમએમ એટલે કે સવા પોણા ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો હતો. અને સાંજની જો વાત કરીએ તો અહીંયા દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો હતો, જેની અંદર ખાસ કરીને અડધા ઇંચથી લઈ અને ખાસ કરીને બે ઇંચ સુધીનો વરસાદ હતો. અને મોડી રાત્રે ગઈકાલે તમે જોઈ શકો છો, આ મોડી કાલનો મિત્રો મેપ છે, અહીંયા તમે જોઈ શકો છો મોડી રાત્રે ડાંગ, વલસાડ, તાપી, નવસારી જિલ્લાની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી સમયની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ ક્યારે પડશે, એટલે કે વાવણી લાયક સારો વરસાદ ક્યારે પડશે ગુજરાતની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતમાં, કચ્છની અંદર સારો વરસાદ ક્યારે પડશે અને આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર, જેમાં દર કલાકે મિત્રો વરસાદની માહિતી મૂકવામાં આવે છે, તો એમાં સુધી હજી ના જોડાયા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તેના પર ક્લિક કરી અને ફેસબુક પેજ સાથે એટલે કે ફેસબુકમાં પણ અમારી સાથે જોડાઈ શકો છો. તો આજની જો માહિતીની વાત કરીએ તો ખાસ કરીને આજે છે અઢાર તારીખ અને અઢાર તારીખની વાત કરીએ તો હવે ધીમે ધીમે મધ્ય ભારતની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને ગુજરાતની અંદર પણ ખાસ કરીને સારો વરસાદ પડી રહ્યો છે. હવે મિત્રો ધમાકેદાર બેટિંગ છે દક્ષિણ ગુજરાતની અંદર શરૂ થશે. દક્ષિણ ગુજરાતમાં આજથી મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. ઘણા ખરા મોટા ભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને મધ્યમથી લઈને મિત્રો હળવો અને અમુક વિસ્તારમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ હવે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. એટલે કે કચ્છની અંદર અને ખાસ કરીને પૂર્વ કચ્છની અંદર અને ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રની અંદર જે પશ્ચિમ સૌરાષ્ટ્ર છે એ દ્વારકા છે, પોરબંદર જિલ્લો છે, એની અંદર હવે મિત્રો નબળું રહી શકે છે. એટલે કે સિસ્ટમ મિત્રો આવતા થોડીક વાર લાગશે.
આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર ધીમે ધીમે એક્ટિવ સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે. અરબી સમુદ્રમાં પણ ધીમે ધીમે મિત્રો હવે ભેજ આવી રહ્યો છે. અલનીનોની સંપૂર્ણ અસર મિત્રો ખરા અસર પૂરી થઈ ગઈ છે, જેને કારણે ચોમાસું જામશે અને વીસ તારીખથી તમે જોઈ શકો છો ફરી એક વખત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થશે. અહીં મિત્રો એકવીસ તારીખનો મેપ જોઈ શકો છો. એકવીસ તારીખના મેપની અંદર અરબી સમુદ્રમાં સિસ્ટમ છે, સાથે જ મિત્રો બંગાળની ખાડીની અંદર મિત્રો ઉત્તર પ્રદેશના નીચે એટલે કે બિહારની અંદર મિત્રો ઓડિશા છે, ઝારખંડના જે વિભાગો છે આ વિસ્તારમાં સિસ્ટમ છે, જેને લઈને ચોમાસાની ધરી મિત્રો એકદમ મિત્રો ઉપલા લેવલે જઈ શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો બાવીસ તારીખનો મેપ છે. બાવીસ તારીખે અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો અરબી સમુદ્રમાં ભારે સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને ખૂબ જ આગળ વધી રહ્યો છે, જેને લઈને ગુજરાતમાં પણ આગામી સમયની અંદર સારા વરસાદની આગાહી છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં સારા વરસાદની શરૂઆત ત્રેવીસ તારીખથી થશે. અહીં તમે સ્પષ્ટ મેપ જોઈ શકો છો. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની અંદર આમ તો જોવા જઈએ તો તમને પટ્ટા સ્વરૂપે મિત્રો બતાવી દેવી કે આવી રીતે સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં, ત્યારબાદ મિત્રો અડધું સૌરાષ્ટ્ર અને ખાસ કરીને મધ્ય ગુજરાત, ત્યારબાદ મિત્રો આવી રીતે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્ર સંપૂર્ણ, ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો ઉત્તર, મધ્ય, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગો અને ત્યારબાદ મિત્રો રાજસ્થાન, આવી રીતે ચોમાસું મિત્રો આગળ વધશે. તો ત્રેવીસ તારીખે મિત્રો આ જે મેપ છે આપણે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું આગળ વધી શકે છે. ત્યારબાદ ચોવીસ તારીખની વાત કરીએ તો ચોવીસ તારીખે તમે જોઈ શકો છો જે મેપ આપણે આવી રીતે બતાવ્યો હતો, હવે મિત્રો તે આગળ વધી અમરેલી જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, બોટાદ છે, ગીર સોમનાથ જિલ્લો છે, આ વિસ્તારોની અંદર સારો વરસાદ છે ચોવીસ તારીખની આસપાસ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો મધ્ય ભારતની અંદર સિસ્ટમ હોવાને કારણે આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ, તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે પશ્ચિમ ઘાટ છે એટલે કે કેરળ છે, ગોવા છે, કર્ણાટક છે, બેંગ્લોર છે, આ વિસ્તારોની અંદર મુંબઈની અંદર ભારે વરસાદની આગાહી છે, કારણ કે ખૂબ જ મોટી સિસ્ટમ મિત્રો ખાસ કરીને અહીંયા આવેલી દેખાય છે, જેને લઈને ચોવીસ તારીખથી જ મિત્રો ધમાકેદાર બેટિંગ શરૂ થશે. પચીસ તારીખનો મેપ જોઈ શકો છો. પચીસ તારીખે મિત્રો આપણે કહીએ કે દરરોજ મિત્રો ચોમાસું આગળ વધશે અને પચીસ તારીખની અંદર જામનગર છે, રાજકોટ છે, પોરબંદર છે, જુનાગઢના ભાગો છે, આ ભાગોની અંદર ખાસ કરીને સુરેન્દ્રનગર છે, સુરેન્દ્રનગર છે, મોરબીના કેટલાક ભાગો છે, મધ્ય ગુજરાતમાં અમદાવાદ છે, આ સિવાય મિત્રો અરવલ્લી છે, મોડાસા છે, ખેડા છે, દાહોદ છે, ગોધરા છે, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય છવ્વીસ તારીખનો મેપ જોઈ શકો છો. છવ્વીસ તારીખ સુધીની અંદર સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ હશે. આ સિવાય દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. તો આમ વિગતવાર મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો ચોવીસ તારીખથી આમ તો ત્રેવીસ તારીખથી દક્ષિણ ગુજરાતમાં ધમાકાદાર બેટિંગ ચોવીસ તારીખથી સૌરાષ્ટ્રમાં અને પચીસ તારીખથી મધ્ય સૌરાષ્ટ્રમાં એટલે કે રાજકોટ, અને છવ્વીસ તારીખથી જોઈએ તો સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર ધમાકેદાર બેટિંગ જોવા મળી શકે છે. અને જેને લઈને મિત્રો વાવણી લાયક અને સાર્વત્રિક વરસાદ અને ખૂબ જ મોટી સિસ્ટમ હશે, જેને લઈને મિત્રો આ નાની નાની સિસ્ટમો દસ બાર ગામોની અંદર, પાંચ સાત ગામોની અંદર જોવા મળતી એવી નહીં, પરંતુ આ મોટી સિસ્ટમ હશે એટલે કે એક સાથે મિત્રો જોવા જઈએ તો પાંચ સાત ઇંચ સુધીનો વરસાદ અને મોટા ભાગના ગામોની અંદર વાવણી લાયક વરસાદ પડશે આવી મિત્રો શક્યતા તમે લાઈવ જોઈ શકો છો. અહીં તમે જોઈશું જો કડાકા અને ભડાકા સાથે સિસ્ટમ છે એ આગળ વધશે અને આમ તો જોવા જઈએ તો લગભગ રાજસ્થાનની અંદર પણ ચોમાસું એન્ટ્રી થઈ જશે અને પહેલી તારીખ સુધીની અંદર લગભગ કચ્છ પણ કવર થઈ જાય, એટલે કે કચ્છનો સંપૂર્ણ ભાગ મિત્રો કવર થઈ જાય છે. કચ્છની અંદર પણ એંસી ટકા જેટલા વિસ્તારમાં આ મહિનાના એન્ડ સુધીની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળશે. એટલે કે હજુ પણ મિત્રો આવી રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ રહેશે અને સારા વરસાદની જો વાત કરીએ તો સારા વરસાદ માટે હજી પણ ખેડૂતોએ ખાસ કરીને રાહ જોવી પડશે અને ખૂબ જ તેજ પવનની આગાહી છે. તમે જોઈ શકો છો ખાસ કરીને વીસ તારીખની આસપાસ ખૂબ જ તેજ પવનની આગાહી છે. અહીં તમે જોઈ શકો છો ગાંધીધામ, નલિયા, ખાવડાની અંદર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ફૂંકાઈ રહ્યું છે. ખૂબ જ તેજ પવનને કારણે વરસાદ છે એ આદરનો વરસાદ નહીં આવે અને સારા વરસાદ માટે મિત્રો આપણે ખાસ કરીને ત્રેવીસ તારીખની રાહ જોવી પડશે. અને જેવી મિત્રો સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો છો, આ સિસ્ટમ છે જેવી મિત્રો ગુજરાતની નજીક પહોંચશે તેવી જ મિત્રો ખાસ કરીને સારામાં સારો વરસાદ છે જોવા મળશે અને ખૂબ જ તેજ પવન છે એ મિત્રો સિસ્ટમને છે ગુજરાત તરફ ખેંચી લાવશે. પવનની સ્થિતિ પણ અનુકૂળ છે અને મધ્ય ભારતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો વરસાદની પણ પૂરી શક્યતા છે, એટલે કે દિલ્હી છે, પંજાબ છે, ઉત્તરાખંડ છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશના ભાગો છે, આ તમામ ભાગોની અંદર ખાસ કરીને જૂન મહિનાના એન્ડની અંદર સારામાં સારું ચોમાસું બેસી જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.